અપનાવવાનું શરૂ કરો, લીલા લહેર થશે, કૃષ્ણનો વાસ થશે. આપણે ભૂલી જાઓ, સંયુક્ત પરિવાર પણ હોટલમાં જઈ શકે, સંયુક્ત પરિવાર પણ ગોવા અને માઉન્ટ આબુ, મહાબળેશ્વર ને બધે જઈ શકે. સંયુક્ત પરિવારમાં રહીને ફરવા જાઓ ત્યારે બધાએ ટૂંકા કપડાં પહેરી શકાય, પણ તમારે ઓલી રીલું બનાવવા એકલા એકલા ટૂંકા કપડાં પહેરીને તમારા પરિવારને દેખાડવું છે ને હું તો ભણેલી છું, એ વેમ કાઢી નાખો, તમારું કાંઈ ન આવે. જ્યારે કોઈ દુઃખ આવે ને ત્યારે કોઈ પડખે ન ઊભો રહે, તમારો સ્નેહીજન ન આવે. તમે એ પ્રકારનું જો વર્તન કરતા હોય કે હું, મારો પતિ, મારા બે જણ્યા, બીજા કોઈ હારે લેવા દેવા નથી, એ જ્યારે તમારા ઘરે પ્રસંગ આવે, તમારા ઘરે દુઃખ આવે, તમારા ઘરે તકલીફ આવે ને ત્યારે આના તમારી હામાં ઊભા રહે ને ત્યારે તમને સમજાય કે મેં કેવું વર્તન કર્યું છે. એટલે બે હાથ જોડીને વિનંતી છે કે ભૌતિક સુવિધાઓની સાથે, પશ્ચિમ સંસ્કૃતિની સાથે સમય પ્રમાણે જીવવું જોઈએ, પણ આપણી જે સંસ્કૃતિ છે, આપણો જે વારસો છે, આપણા જે સંસ્કારો છે એને ભૂલ્યા વગર સંયુક્ત પરિવારની ભાવનાની સમજણ આપણે કેળવીશું તો હજુ વધુ સુખી થઈશું. આવનારી પેઢી તમારા કહ્યામાં રહેશે. આ સમજણ આપણે ભૂલ્યા છીએ ને એટલે સમાજની વ્યવસ્થા બગડી છે, એટલે બીજા સમાજનો કોઈ દીકરો આપણા ઘરમાં ડોક્યું કરવાની કોશિશ કરી રહ્યો છે. બાકી એક ફળિયામાં 50 જણા રહેતા હોય, હારે કોઈના બાપની તાકાત છે કે ડેલે ડોકું કાઢી શકે? આ સાચી વાત છે, ખોટી વાત? આ પીડા તકનો લાભ બધા ઉઠાવે છે, એની પાછળ કોઈ નથી. આના મમ્મી પપ્પા આખો દી કામે વયા ગયા હોય, આનો દીકરો કે આની દીકરી એકલા છે, એને ભોળવો, એને પટાવો અને લાભ ઉઠાવો, આ થઈ રહ્યું છે. આખી સમાજની સ્થિતિ બદલાણી છે. એ શું કામ બદલાણી છે? આપણે કોઈને કંઈ કહી શકવાની હેસિયતમાં અત્યારે નથી. અહીંયા ઘણા વડીલો બેઠા છે, સાંભળે છે કે મથુરભાઈ આજ ઉઠ્યા છે, પણ કેવું જરૂરી છે, પીઠાભાઈ છે, ખૂબ મહેનત કરી સમાજમાં. કરશનભાઈ વર્ષોથી મહેનત કરી. એ બે જ વડીલો છે, પાછળ બેઠેલા વડીલોના નામ ઓછા ના આવડે, ભોળાતા છે. બધા મહેનત કરે છે સમાજ માટે. પણ આજે 33 ગામ અને 111 ગામના પાંચાળી આહિર સમાજની સ્થિતિ શું છે? છે કોઈ એક એવો કે ગમે તેવી વિપરીત પરિસ્થિતિની સામે અવાજ ઉઠાવે કે આ ગામમાં તમે ગળતા નહીં એવી કહેવાની તાકાત વાળો કોઈ છે? કોઈ એવો ભરોસો ઊભો કર્યો કે એના એક અવાજે આખો પાંચાળી આહિર સમાજ ઊભો રહી જાય, આખો પાંચાળી સમાજ લડવા માટે તૈયાર થાય, સામાજિક પ્રવૃત્તિઓ કરવા માટે તૈયાર થાય, એવો વિશ્વાસ કેળવનાર આજ દિન સુધી ખોડા બાપા પછી કોઈ ઊભો કર્યો ખરો? એ એક હતા, એક બાલુ નથુ હતા, એક આંગળીએ સમાજને ઊભો રાખી દેતા હતા. આ પાંચાળી આહિર સમાજે આવનારા 5 વર્ષમાં આ કામ કરવાની જરૂર છે કે એવો કોઈ પણ ઊભો કરો.